નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં 10 દિવસના આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા ગણપતિ ગજાનન મહારાજને ભાવભીની વિદાય આપવામાં આવી. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર, સંતરામપુર અને બાલાસિનોરમાં ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપિત કરાયેલ ગણપતિ બાપ્પાની પ્રતિમાઓનો અનંત ચતુર્દશી એટલે કે ભાદરવા સુદ ચૌદસના દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. લુણાવાડા શહેરમાં વહેલી સવારથી જ પોતાના ઘર, દુકાન, ઓફિસમાં સ્થાપિત કરેલ ગણપતિજીની પ્રતિમાઓનું વિસર્જન શરૂ થયું હતું. અંદાજિત 500 જેટલી નાની મોટી પ્રતિમાઓનું વિસર્જન શરૂ થયું હતું, જે સાંજ સુધી યોજાયું હતું. જ્યારે મોટા પંડાલોમાં સ્થાપિત પ્રતિમાઓનું વિસર્જન યાત્રા બપોરથી નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પર ફરી વાંસિયા તળાવ ખાતે પહોંચી હતી, જ્યાં મોટી પ્રતિમાઓનું ક્રેન દ્વારા એક બાદ એક વિસર્જન કરવામાં આવ્યું હતું. લુણાવાડા શહેરમાં વિસર્જનને લઈ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા શહેરમાં નીકળેલી વિસર્જન યાત્રામાં અવનવી થીમ આધારિત પ્રતિમાઓ જોવા મળી હતી, જેમાં તાજેતરમાં ઇન્ડિયન ક્રિકેટ ટીમ દ્વારા T20 world cup ભવ્ય વિજય મેળવી ભારત ચેમ્પિયન બન્યું હતું, જે થીમ પણ આ વિસર્જન યાત્રામાં જોવા મળી હતી, જેમાં ગણપતિ બાપ્પા ક્રિકેટર સ્વરૂપમાં હાથમાં વર્લ્ડ કપ લઈ નીકળ્યા હતા. રામ મંદિરમાં સ્થાપિત રામલલાની થીમ, રાધાકૃષ્ણ સહિત લાલબાગના રાજા, ઇકો ફ્રેન્ડલી ગણપતિ વૃક્ષના વાવેતરમાંથી જનજાગૃતિ સહિત વિવિધ થીમ જોવા મળી હતી. બીજી તરફ વિવિધ વેશભૂષામાં બાળકો તેમજ યુવાનો પણ આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. મહાદેવના અઘોરરૂપ ધારણ કરી આગમન યાત્રામાં જોડાયેલા બાળકો અને યુવાનો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો નાસિક ઢોલ તાલબદ્ધ સુરાવલીએ થનગનાટ રેલાવ્યો હતો. ઢોલ નગારા અને ડીજેના તાલે નગરજનો આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. લુણાવાડા નગરની ગલીઓ ganpati bappa morya અગલે બરસ તુમ જલ્દી આનાના નાચ સાથે ગુંજી ઉઠી હતી. તો આ વિસર્જન યાત્રામાં વિવિધ સ્થળે સેવાકીય કેમ્પો પણ ઊભા કરવામાં આવ્યા હતા. લુણાવાડા શહેરમાં પરંપરાગત રીતે પૌરાણિક શ્રી ગણેશ મંદિર ખાતે સ્થાપિત કરાયેલ ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાનું નગરયાત્રા સૌ પ્રથમ નીકળે છે. બેન્ડ વાજા અને આ શોભાયાત્રા બજારના ગણપતિ મંદિરથી નીકળી વાંસિયા તળાવ ખાતે પહોંચે છે, જ્યાં ધાર્મિક ગીતો સાથે ભક્તો ganpati bappa moryaના નાદ સાથે આ યાત્રામાં જોડાય છે. આ યાત્રા વાંસિયા તળાવ ખાતે પહોંચે છે, જ્યાં ગણપતિ બાપ્પાનું વિધિવત રીતે પૂજન આરતી કરી પ્રથમ વિસર્જન કરવામાં આવે છે. આ યાત્રાની સાથે શહેરના વિવિધ વિસ્તારોના પંડાલોમાં સ્થાપિત મોટી પ્રતિમાઓનું વિસર્જન યોજાય છે. કતારબંધ એક બાદ એક પ્રતિમાઓનું વિસર્જન યાત્રા આખા નગરમાં ફરે છે. સમગ્ર નગરની પ્રતિમાઓ ગણેશ મંડળો વાતે ગાતે વાંસિયા તળાવ ખાતે લઈને આવે છે, જ્યાં ભક્તિભાવથી બાપાને વિદાય આપવામાં આવે છે. લુણાવાડા શહેરમાં છેલ્લા 2 વર્ષથી ક્રેન દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગણેશ મંડળો દ્વારા 32 જેટલી મોટી પ્રતિમાઓનું સ્થાપન કરાયું હતું, જેનું મોડી રાત સુધી વિસર્જન યોજાયું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં તમામ પ્રતિમાઓનું વિસર્જન પૂર્ણ થયું હતું.